જા રાંઝા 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 તું ભી ક્યા યાદ રખેગા, જા હીરન તેનું છોડ દિયા. ગીતે એવું અસલ છે ને મારો રાગે એવો હફરો છે કા? હી. ઓહો, કિચનમાં તો આવીશું પણ યાદ આવ્યું કે દૂધે નથી ને ભૂતળોય નથી. લે, સવારે જરીક વહેલું ઉઠાણ્યો હોત તો ભૂતળાને કેત લઈ આવત. હવે તો લાગે એવું છે કે મારે જવું પડશે. એમાંય જલ્પાબેન હામાં આવી ગયા ને તે છે ને બધાય વચ્ચે મારો એવો કચરો કરશે ને ત્રીસ રૂપિયા હાટું થઈને. જલ્પાબેન એવા ત્રીસ રૂપિયા હાટું થઈને એનું શું મરી જવાનું વરી? ફોન કોનો આવે કોણ જાણે. ઓહો ગોગડી, શું કરે હરે? એ મુય તાર ઘરે તો આવું, પણ મને શું થાય ખબર હે? કાલે હું ને જલ્પાબેન ખબર છે ને આઈસ્ક્રીમ ખાવા ગયા તા, તીએ મેં નતું કીધું કાલ તો જલ્પાબેન પાસે જ પૈસા દેવરાવા છે, બહુ બટકી હશે, કંજૂસ છે. તી અહીંયા ને જ દીધા ને, મેં કઈ નથી દીધા. જલ્પાબેનને કીધું કે તમે દઈ દો, તમે મોટા છો ને તો તમે દઈ દો, પછી હું તમને આપી દઈશ. હવે એને મારે દૂધ લેવા જવાનું છે, લે દૂધ લેવા જઈશ ને ચાહે થકી ગયા ને તીએ તો એવો હન તઈ સામે મારો કચરો કરશે તો નહીં તો દાંત શું કાઢે છે. આમાં હવે હું ચા આવું તાર ઘરે? મને દૂધ લેવા જવાની એ ઉપાધિ થાય છે ને મમ્મીજી તો જાશે નહીં, એને તો ગુડા દુખે છે અને ભૂતળો ઘરે નથી. લે હવે મમ્મીજીને ચાય તો પીવી પડશે ને. ના રે ના, ભૂતળાને કહીશ ને તો તો અકરાશે કે આઈસ્ક્રીમ ખાવા દોડી દોડીને જાશે ને દૂધ લેવા તો જાશે નહીં. હું એટલે એમાંય મારે જ હા ભરવો પડશે. હી. એટલે મને એમ થાય લે હું બહાર જઈશ ને જલ્પાબેન ધકી ગયા તો પાછા અહીંયા તો કામ જ એક છે, ઘર ગણવાનું ને રખડવાનું. તેરે ઈ તો પાછો જો કઈ પબ્લિક બબ્લિક જુએ જ નહીં, સીધો જે મનમાં હોય ને એ કહી જ દે. કે છે હે ભૂતડી, મારે ત્રીસ રૂપિયા કીધી દેવા આવવાના છે, કોણ જાણે ત્રીસ રૂપિયામાં અહીંયાનું કયું ઘરેણું ઓછું થઈ જશે. તેરે નહીં તો હવે દૂધ લેવા તો જવું જ પડશે ને. લે જઈશ ક્યાં? ના રે ના, એટલે દૂધ લઈને આવ ને ત્યાં તમારે હાહુને ચાય પીવી પડશે. પાછું જો મારા હાહુને કહીશ ને આ કથા કે કાલ આમ આમ થયું, તે મારા હાહુ એ વળશે મને. જલ્પાબેન હું પૈસા ભૂલી જાય, અહીંયાથી જ મેં કીધું તું કે જલ્પાબેન પૈસા લઈ લેજો, પછી એમ ન કીધું કે પાકીટ ઘરે ભૂલાઈ ગયું તમે મારા પૈસા દઈ દ્યો. ના રે ના, ઈ છે ને રાજી રાજી માની લેવાના. એવા ખારા થયા તને મને કે એક તમારી જીભડી છે ને અંદર રાખવાની. મને તો ભલે ને કીધું, હું તો એમ જ તારું કૂતરા ભહે રહ્યો. હી તીએ નહીં તો એવાની વાતને કોણ મનમાં લે? હો હો, સાચું તો કેવું જ પડે ને, કઈ તો રોજ એમ જ કરે. પાછો જો આટલા દી તો ચંપાબેનની ગાડીમાં બેહીને એવો શેરડીના જ્યુસ પીધા છે ને પાણીપુરી ખાધી છે ને શોપિંગ કરી છે ને. તી અહીંયા આદત ન હોય ને પૈસા દેવાની, વહે આપણે જ દેવા પડે, ચો જાય એના કરતા કઈ દેવું હારું. હી. ના રે ના, જલ્પાબેન ધકે તો શું થાય, લે કોક તો જવાબ દેવો જ પડશે ને. કાલ હું જવરી હું ના દેવા ગઈ, મને એમ થયું કે નથી દેવા. હવે મેં કીધું પછી દઈ દઈશ. હાલે હાલે કા હાલતી ભલે હો સીતારામ, હું છે ને દૂધ લેવા જાઉં. હવે જલ્પાબેન ધકશે ને ત્યાં તો વાત કરીશ લે તને. એ આ રેકોર્ડિંગ ચાલુ રાખીશ બસ. હી. હા તો ભલે. એ હા સીતારામ હો, બાય. ઓહો, જલ્પાબેનની તો બીક છે ને કઈ. સાચું કહું તમને, માર પાડોશી જલ્પાબેન છે ને કેવા ખબર છે, ખડદંતારી જેવા. હી.
તમે કોઈને કહેતા નહીં હો ને, નકર મારા ભેગે વરે ને જલ્પાબેન ભળવા આવશે. એ કઈ બાજુ જાવ છો રે ચંપાબેન? ઓહો જલ્પાબેન, તમે મારા પાછળ છો? ઓએ, મેં તો તમને જોયા તા, મેં કીધું એને તો ખબર નથી લાગતી. ના રે ના જલ્પાબેન, મને તો ખબર નથી હો. ઈ તો મને લાગ્યું એટલે જ મેં તમને સામેથી બોલાયા ને. તમે સતકમ આલ્યા? કાંઈ નહીં, હું તો આમ બાજુ જાતી હતી. હારું લ્યો, તાર નવરા થઈ ગયા? હો, મારે શું કામ હોય, હું તો નવરી જ છું. આજે તો તમારા ભેગે ભૂતળી બેન નથી, નકર તો તમે એને ભૂતળી બેન ભેગા જ હો. હા ચંપાબેન, આમ તો અમે ભેગા જોઈએ, પણ આજે તો ભૂતળી બેન નજરે નહીં કાઢે, જોજો તો ખરા. કાંવરી શું થઈ ગયું ભૂતળી બેનને? તમને ખબર નથી ચંપાબેન, કાલે શું થયું ખબર છે? મને કે કે ચાલો આઈસ્ક્રીમ ખાવા જઈએ. હા તે પછી મને કહે કે પર્સ લઈ લેજો ભેગું, પછી એમ ના કહેજો કે હું તો પૈસા ભૂલી ગઈ લેવાનું, તમે દઈ દો ને મારા. અને હું એ પહોંચ્યા ને તે એમણે જ એમ કર્યું. ચંપાબેન તમને ખબર નથી, ભૂતળીબેન તો બહુ સાતી છે અને હું બચારી ભોરી તે ભોરવાઈ ગઈ. મને કહે કે જલ્પાબેન તમે મોટા છો તો તમે આગળ રહ્યો ને હું પાછળ રહું. મને શું ખબર પૈસા ચૂકવવા હાટું આગળ રાખી. મેં તો કીધું દસ રૂપિયા બચે તે મેં વીસ વાળી આઈસ્ક્રીમ ખાધી અને પોતે ખાધી ત્રીસ રૂપિયાની, પૈસા તો લઈને ના આયા, હજી સુધી નથી દીધા પાછા. પછી તમે કઈ ન કીધું? એ ચંપાબેન, મેં તો ઘણું કીધું, મેં તો એમ શીખ કહી લીધું કે તમારી જીભડી છે ને અંદર રાખવાની. ત્યાં પછી શું કીધું ભૂતળી બેને? કે શું આખે આખી વાત ફેરવી નાખી. તો કે કે હું તો એમ કહું છું કે તમારું પર્સ ક્યાંય રહી ના જાય, એમ ભૂલાઈ ના જાય, તે હાચવીને લઈ લેજો. જલ્પાબેન એમ તો ભૂતળી બેને બહુ સાતી છે હો. હા ઈ જ ને, એક તો મોઘી માયલી આઈસ્ક્રીમ ખાધી અને મને કે પૈસા તમે દ્યો, હું ના દઉં. ખાવા ટાણે તો થોડી થોડી ના હતા, પૈસા દેવા ટાણે પાછા પગ કરે. જલ્પાબેન ઈ તો છે ને તમે એને ભૂતળીબેન રોજે ભેગા હો ને એટલે મારાથી કઈ કહેવાય નહીં, નકર મને તો ખબર જ હતી કે ભૂતળીબેન બહુ સાતીર છે. હા ચંપાબેન, ઈ તો મને ખબર પડી ગઈ કે ભૂતળીબેન બહુ સાતીર છે. આપણું તો અહીંયા સામે કાંઈ ના હાલે. તીએ નહીં તો. આઈસ્ક્રીમ કેવી હતી? આઈસ્ક્રીમ તો અસલ મજાની હતી હો, એવી મસ્ત હતી ને. હે હા, મજા આવી ગઈ. હવે તમે આવજો એક દી ભેગા, આપણે બે જાશું. એ હા લ્યો, નવરા હો તો કેજો, આપણે બે જાશું. આપણે તો એવું કાંઈ નહીં, કા પોતપોતાના પૈસા દઈ દઈ. હા પોતપોતાના જ દેવાય ને, પોતે જ દેશે નહીં પાછા કે પોતપોતાના જ દેવાય ને. કાંઈ કીધું ચંપાબેન? ના રે ના, કાંઈ નથી કીધું, મારે લેવાનું હતું ને યાદ કરતી હતી. હાલો તીએ તમે તમારો સામાન લઈ આવો ને હું મારો સામાન લેતી આવું. એ હા જલ્પાબેન, મારું તો મલક બધાનું ખાઈ ગયા અને ભૂતળીબેનના ત્રીસ રૂપિયામાં તો જીવ જાય છે રે, એવા તમારા ત્રણસો હશે, દિયો વરા. ત્રીસ રૂપિયા હાટું તો રાડો રાડ થાય છે ને. એ હારું થયું, હવે મારે તો નહીં દેવા પડે, હવ હવ ના દેવાના. હી જલ્પાબેન જલ્પાબેન કઈ ભેગો નહીં હાલે. જલ્પાબેન કેટલો ભેગો કરશો? દસ દસ વીસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા તો જો બચાવે.
હું તો શું કહું ખબર છે, કાંઈ ભેગું નથી હાલવાનું, મોજથી ખાઓ ને ખવડાવો. હી, કેવું લાગ્યું? ઓહો, જલ્પાબેન હામાં ના આવે તો હારું. હવે ઘણું દૂર તો નથી, પણ જલ્પાબેનનું તો કાંઈ નક્કી નહીં. અત્યાર સુધી ચાર જણાને તો ગાયા હશે કે ભૂતળી બેન મારા ત્રીસ રૂપિયા લઈ જશે ને હજી સુધી દીધા નથી. હી, જલ્પાબેનનો કેવો કંજૂસ જીવ છે. મારે ચા હંમેશા હાટું ત્રીસ રૂપિયા રાખવા છે, એક બે દીમાં દઈ દઈશ. આ તો એક રાતની એ શાંતિ નહીં, હજી તો કાલ જ લીધા છે ને દઈ જ દ્યો દઈ જ દ્યો, જાણે હું લઈને ભાગી જતી હું. ખડદંતારી તેમાં. ઓ ભૂતળી બેન આવતા લાગે. હવે જલાઈ તો ગયા હો, હવે વારો તમારો ભૂતળી બેન, મોઢું હંતાડીને ફરો સોર્યા. રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. ઓ ભૂતળી બેન, પેલા મારા ત્રીસ રૂપિયા તો દઈ જાઓ. અહીંયા થોડી આવી, ખબર જ હતી. ઓ જલ્પાબેન, સીતારામ, ક્યાં હાલે જાવ છો? જરીક બારું તો નીકળાય ને. એ જલ્પાબેન, આજ તો વારે નથી આવી. વાર નથી આવી કે પછી મોઢું હંતાડો હર્યા? મોઢું શું હંતાડે હે જલ્પાબેન? કઈ નક્કી ન કહેવાય, ત્રીસ રૂપિયા હાટુ થઈને મોય હંતાડતા હો. કયા ત્રીસ રૂપિયા? એ બાઈ ભૂતળી બેન, ભૂલીએ ગયા? હજી તો કાલે જ આઈસ્ક્રીમ ખાવા ગયા છે ને ભૂલીએ ગયા એટલા દીમાં. ઈ તો હારું મેં યાદ ચડાયું, નકર તમને યાદે ના આવત. ભૂલી જાવ તો તમારે ક્યાં ત્રીસ રૂપિયામાં દકાર આવી જવાના હતા? કાલે આઈસ્ક્રીમ ખાઈને નીકળી ગયા, ત્રીસ રૂપિયાનું તો નામે નથી લેતા. ઓ બાઈ જલ્પાબેન, તમે તો જીવના કેવા કંજૂસ છો. તમારો તો ત્રીસ રૂપિયામાં જ જીવ વરગ્યો છે. જલ્પાબેન, તમારા જેવા કંજૂસ તમે કોઈ દી નથી જોયા. ત્રીસ રૂપિયામાં તમારે કયું ઘરેણું ઓછું થઈ જવાનું છે? કંજૂસાઈ કરીને જ પૈસા ભેગા થાય ભૂતળી બેન, એમને એમ ના થાય. હું ઘરે હાપે કામ આવે. તીએ હંગરો રહ્યા, પછી તમે મરી જાહો ને તીએ ભેગો દઈ હું તમને. હજી તો એક જ રાત થઈ છે ને શું કઈ મારા ત્રીસ રૂપિયા ને મારા ત્રીસ રૂપિયા લારે પડી ગયા. હું છે તમારા ત્રીસ રૂપિયા લઈને ભાગી જતી હતી. ઘડીક તો શાંતિ રાખતા જાઓ. ત્રીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા. તમારે ત્રીસ રૂપિયાની આઈસ્ક્રીમ ખાઈને તમને ઝાડા થઈ જશે. ઈ હું તો ખાલી યાદ ચડાવતી હતી ભૂતળી બેન કે તમારે ત્રીસ રૂપિયા દેવાના બાકી છે. હા, એ તો મને દેખાય છે કે તમે મને ત્રીસ રૂપિયા યાદ ચડાવતા હતા. હા, ભૂલાઈ ના જાય ને એટલે પછી તમને મનમાં રહી જાય કે મેં ત્રીસ રૂપિયા નથી આપ્યા. મને તો કાંઈ મનમાં નહીં રહી જાય. તમે બસ ખાલી એકવાર કહો કે હાલશે, ત્રીસ રૂપિયા નથી જોતા. પણ એ તો મને ખબર છે, તમે કયો નહીં ને. કંજુસાઈ કંજુસાઈ. ચાલો ભૂતળી બેન, તો હવે હું નીકળું. હંચુડાઈ નીકળી જાવ ને મન શું એમાં પૂછવાનું.
કેવી બાયડી છે કોણ જાણે, ત્રીસ રૂપિયામાં જ જીવ વરગ્યો છે. પાછી તો ત્રણ ડગલે ભાગી, હવે તો ભાગે જ ને. અને હજી તો કાલે જ આઈસ્ક્રીમ ખાધી છે ને ત્રીસ રૂપિયા દ્યો અને ત્રીસ રૂપિયા દ્યો, માથાનો દુખાવો. જલ્પાબેન છે ને ભગવાને હંધાઈને કઈ માટીના ઘડ્યા હોય ને ઈ ખબર ન પડે, પણ મને એટલી ખબર પડે કે તમને કઈ માટીના ઘડ્યા છે. કંજૂસ માટીના ઘડ્યા, કંજૂસ, એટલે જ હાવ કંજૂસ છો. ચીકણા ચીકણા તે વાત બધીના ચીકણા. હવે નામ નહીં લે ત્રીસ રૂપિયાનું. ચીકણી છે ને કઈ બાયડી. હે ભગવાન, જરીક તો સદબુદ્ધિ દેજો. ત્રીસ રૂપિયામાં શું એનું રહી ગયું કોણ જાણે. આખા ગામમાં ગાઈ આવી, મારા ત્રીસ રૂપિયા ને મારા ત્રીસ રૂપિયા. અને પોતે તો બીજાનું ત્રણસો રૂપિયાનું મફતમાં ખાધું હશે તો એ નહીં દેવા જાય. લેવાનું હશે ત્યાં દસ ઘરમાં ગાઈ આવશે ખડદન તારી. બોલવું ના હોય તોય બોલાવી દે. તમે જ કયો હવે, સાચું કીધું ને મેં? ભલે હોતી સીતારામ, બાય.